તો હલો ખેડૂત મિત્રો, આજે આપણે ગાગવા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત ની વાડી આજે મુલાકાત કરવા આવ્યા છીએ અને આ ખેડૂત ભાઈએ લગભગ એકસો ને ત્રણ વીઘા આસપાસ જીરાનું વાવેતર કરેલ છે આ વર્ષે. તો પ્રગતિશીલ ખેડૂત ભાઈનું આપણે પ્રથમ તો નામ પૂછશી. તો તમારું પહેલાં નામ, ગામનું નામ?
હા, મારું નામ ગુમાનસિંહ સોઢા.
ગુમાનસિંહભાઈ સોઢા.
હા, ગુમાનસિંહભાઈ હેમુભા સોઢા,
ગુમાનસિંહભાઈ હેમુભાઈ સોઢા છે,
ગામ ગાગવા, જિલ્લો તાલુકો જામનગર.
બરોબર. ગા ગામ છે ગાગવા અને તાલુકો જિલ્લો જામનગર.
ગાગવા.
તો આ જે વેરાયટી છે તે કઈ વાવેલી છે વેરાયટી?
આમાં આપણે સાગર પાંચસો પંચાવન છે, બરાબર.
હા હા,
પછી અલગ અલગ પડામાં અલગ અલગ બી છે એમ.
અલગ અલગ વેરાયટી અલગ અલગ બધી જગ્યાએ નાખી છે અને તમે એકસો ને ત્રણ વીઘાનું વાવેતર કરેલું છે, બરોબર છે.
હા હા હા, એકસો ને ત્રણ વીઘા પૂરા.
હા હા, તો તમે આની અંદર આ આ જે આ જીરું રહ્યું હાલની અંદર, તેની અંદર કેટલા પાણી આપેલા છે તમે ટોટલ?
આમાં અમે પાંચમું પાણી કાઢી લીધું છે છેલ્લું, અને એ પાણી કાઢ્યું એને પંદર સત્તર દિવસ થઈ ગયા છે.
બરાબર. હા હા, હમ હમ જીરું ખેડૂત ભાઈઓ, જીરું મેં આ આ જે આ વાવેલા છે આવી રીતના બે થી પાંચ જગ્યાએ જીરા વાવેલા છે. બધી જગ્યાએ મેં રાઉન્ડ મારેલા છે. એકદમ જીરું બહુ જોરદાર છે, ફર્સ્ટ ક્લાસ છે. આનાથી પણ એકદમ જે ઘડી આમ કેમ કહીને કે ચડિયાતા ઘેરા છે એકદમ. વેરાયટી બધી અલગ અલગ જાત વાવેલી છે ભાઈએ અને બહુ સુપર છે. અને આની જે દવા છે તે આ ભાઈ ટ્રેક્ટરથી છાંટે છે, બરોબર?
હા, ટ્રેક્ટરથી.
ટ્રેક્ટરથી જે નળી લઈ અને ટોટલ દવા છાંટે છે. અને મેં આની અંદર ચેક કર્યું કે આ આ આજ આ એક જગ્યાએ નહીં, બધી જગ્યાએ ચાર પાંચ જગ્યાએ જીરા વાવેલા છે. બધી જગ્યાએ મેં ચેક કર્યું, આ જીરાની અંદર ક્યાંય પણ એક પણ જગ્યાએ ચૂસ્યું, મોલો, મસ્સી એક વસ્તુ જોવા મળતી નથી. અને આની અંદર જે આપણે કારી ચરમી આવે છે તે પણ નથી, પીરીઓ પણ નથી અને આ જે લીલો સુકારો છે તે પણ નથી. અને બહુ સારું છે, બધી જગ્યાએ જીરા બહુ જોરદાર સુપર છે. તો તમારું નામ શું તમે જણાવ્યું?
હમ સોઢા ગુમાનસિંહ હેમુભા.
તો ગુમાનભાઈ, આપણે જે આમાં પ્રથમ વખત કયો રાઉન્ડ માર્યો હતો દવાનો?
પેલી ફેરે આપને ઉલાલા ને પાવડર ને એવું નાખ્યું હતું.
બરાબર. ઉલાલાનો જે અમે તમને માહિતી આપેલ કે આ દવા છાંટો તો તેનાથી તમને કેટલો ફાયદો થયેલો?
હા, ત્યાં એમાંથી બહુ સારો ફાયદો મળ્યો છે. એનો કલર નથી બગડ્યો.
બરાબર છે, મહી માટે જોરદાર રહ્યું ને.
હા, કાળો જ કલર રહ્યો છે. બાકી તો
તમને આ વિડીયોના અમારી જે youtube ચેનલ છે Halar નો Dhabkaro, તો તેના તરફથી તો તમે વિડીયો જોઈ અને તમને થોડી ઘણી માહિતી મળતી હશે.
હા હા હા, એ Halar નો Dhabkaro video જોઈ અને એ તમે જે કહો છો એ પ્રમાણે જ આપને દવાના છંટકાવ કરી છે, એનાથી રિઝલ્ટ બહુ સારું મળે છે.
હમ બરાબર, ઓકે.
ખેડૂત મિત્રો, પાછા બાજુમાં જ આપણે બીજી જમીન છે, ત્યાં પણ જીરાનું બે એક જ ધણી છે. તમે જોઈ શકો છો આ જીરું ગ્રોથ ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો ગ્રોથ આ જીરાની અંદર. આ જીરું છે તે આપણે આ કઈ વેરાયટી છે?
હા, આપણે કવચ છે.
બરોબર. ખેડૂત મિત્રો, આ કવચ છે,
કવચ પાંચ. હા
કવચ પાંચ, તમે જોઈ શકો છો. આ પણ જીરું સુપર છે. અને મેં તમે મને તમારા વાવડે મળ્યા કે તમે આ વર્ષે જીરા આ જે જીરું વાવેલ છે એટલામાં એટલામાં મગફળી વાવેલી હતી,
હા, બધેમાં જેટલામાં જીરું છે એ બધેમાં એકસો ને ત્રણ વીઘાની મગફળી હતી.
બરાબર છે. આ એકસો ત્રણ વીઘાની મગફળી વાવેલી.
હા,
હવે એકસો ત્રણ ત્રણ વીઘામાં પાછું તમે જીરુંનું વાવેતર કર્યું.
જીરું વાવેતર કર્યું.
અને ડૂચો તમે કેટલાનો વેચો?
હમ, મગફળીનો ને? હા, મગફળીનો.
હા, મગફળીનો જે ભૂકો જે ડૂચો આવે તે કેટલામાં તમે કેટલો વેચો?
હા, એ આપણે અઢી લાખનો ભૂકો વેચ્યો.
તો ખેડૂત ભાઈઓ તમે જોઈ શકો છો ભાઈનું જીગર તમે જુઓ, ખાલી જે જે ભૂકો આવે જે મગફળીનો તે જ પણ ઓછામાં ઓછો અઢી લાખનો તો ભૂકો વેચે વેચેલો છે. તો આવા નવા ઘેરા જે અલગ અલગ વાડીઓમાં છે, પણ તેને ટોટલ એકસો ને ત્રણ વીઘાનું જીરુંનું વાવેતર કરેલ છે. તો ખેડૂત ભાઈઓ, આ જો વિડીયો તમને સારો લાગ્યો હોય અને આપણી ચેનલનો વિડીયો વિડીયો તમને જો ગમતા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો ખાસ શેર કરી નાખજો. તો હવે તમે કાંઈ કહેશો?
ના, બસ.
તો બસ ખેડૂત મિત્રો, જય સિદ્ધનાથ મહાદેવર. મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.